હેલો બાળમિત્રો, આજે આપણે ભણીશું ધોરણ ત્રણમાં વિષય છે સામાન્ય જ્ઞાન, જેનો આપણે અભ્યાસ કરીશું. જેથી મારી ચેનલને વધારેમાં વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ ધોરણ ત્રણમાં અલંકાર ચોપડીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળ મિત્રો, આજે આપણે વિભાગ પેલો છે ભાષાની જાણકારી, જેનો અભ્યાસ કરીશું. તેમાં પ્રશ્ન નંબર એક છે, નીચેના શબ્દોને કક્કાવારીના ક્રમમાં ગોઠવો. પહેલામાં આપણે ઉદાહરણ આપેલ છે, તેનો જવાબ છે કમળ, દેવ, મહેલ અને સૂરજ. બીજાનો આવશે જવાબ જંગલ, ઝૂંપડી, બાવો અને સાગર. ત્રીજાનો ઉમિયા, ગણેશ, નંદી, પિતાજી. ચોથાનો કરમસદ, કિલકિલાટ, નવજીવન ભાવનગર. પાંચમાનો ઉનાળો, ઋતુ, ચોમાસું, શિયાળો. છઠ્ઠામાં કાગડો, કાબર, ખેતર, બાજરો. સાતમાનું કાકા, બહેન, ભાઈ, મામા. આઠમાનું ઉંદર, બકરી, વાઘ, સસલું. નવમાનું કાકડી, દૂધી, મરચું, મોસંબી. દસમાનો ગણિત, ગુજરાતી, પર્યાવરણ અને વિષય. પ્રશ્ન બે છે, જોડકણા પૂરા કરો. પહેલાનો આપણે આપેલ છે જવાબ, બીજાનો આવશે કાકી, ત્રીજાનો આવશે બહેન, ચોથાનો ફોઈ, પાંચમાનો માસા, છઠ્ઠાનો દાદા, સાતમાનો ફુવા, આઠમાનો આવશે દાદી. પ્રશ્ન ત્રણ, સગપણ લખો. પહેલામાં આવશે કાકા, આપણે જવાબ આપેલ છે. બીજામાં આપણે લખીશું બહેન, ત્રીજામાં ફઈ, ચોથામાં પપ્પા, પાંચમામાં નાના, છઠ્ઠામાં મોટા મમ્મી, સાતમામાં ફુવા, આઠમામાં માસી, નવમામાં પિતરાઈ ભાઈ, દસમામાં મોટા પપ્પા, અગિયારમામાં દાદી, બારમાં પપ્પા, તેરમાં કાકી, ચૌદમાં પૌત્ર અને પંદરમાં પુત્ર. પ્રશ્ન ચાર, વિરુદ્ધાર્થી શબ્દોનું ગીત વાંચો અને વિરુદ્ધાર્થી શબ્દોની જોડ લખો. પેલું છે આપણને સવાર સાંજ આપેલ છે. બીજામાં આવશે ઉગે અને આથમે, ત્રીજામાં સૂરજ ચાંદો, ચોથામાં સાચું માંદો, પાંચમામાં અડધો આખો, છઠ્ઠામાં નાનો મોટો, સાતમામાં સવાલ જવાબ, આઠમામાં નાનો મોટો, નવમાં સાચો ખોટો, દસમામાં ચડું ઉતરું. અગિયારમામાં છેલ્લો પહેલો, બારમાં આગળ પાછળ, તેરમાં મોડો પહેલો, ચૌદમાં તડકો છાંયો, પંદરમાં હાનિ લાભ. પ્રશ્ન પાંચ, ઉપરની વિરુદ્ધાર્થક શબ્દ જોડ પરથી વાક્ય બનાવો. પહેલાનું આપેલ છે સવાર સાંજ, તો વાક્ય બનાવેલું છે કે રાકેશ સવાર સાંજ ભણે છે. બીજામાં ઉગે અને આથમેનું વાક્ય બનશે રોજ સૂરજ ઉગે ને આથમે છે. ત્રીજાનો નાનો મોટો વાક્ય બનશે બોલ નાનો કે મોટો હોય છે. ચોથાનો અડધો આખો, લાડવા અડધા આખા હોય છે. પાંચમામાં સાચો ખોટો સવાલ જવાબ સાચા કે ખોટા હોય છે. છઠ્ઠાનું ઉપર નીચે, દાદર પરથી ઉપર નીચે જવાય છે. સાતમામાં સવાલ જવાબ, પરીક્ષામાં સવાલ જવાબ આપવાના હોય છે. આઠમામાં તડકો છાંયો, બપોરે તડકો અને છાંયો, સાંજે છાંયો હોય છે. નવમામાં અંદર બહાર વાક્ય બનશે વિશાલ અને રામ અંદર બહાર આવ. દસમામાં આશા અને નિરાશા એ વાક્ય બનશે જીવનમાં આશા અને નિરાશા બંને હોય છે. અગિયારમાં સૂરજ અને ચાંદ, દિવસે સૂરજ ઉગે અને રાતે ચાંદ ઉગે. બારમામાં સાજો માંદો, નિયમિત પૌષ્ટિક આહાર ન લેવામાં આવે તો સાજા માણસ પણ માંદા થઈ શકે છે. પ્રશ્ન છ, એક અક્ષર પર ખોટું કરી વાક્યને અર્થપૂર્ણ બનાવો. પહેલાનું આપણે આપેલ છે તો બીજામાં આવશે. અહીંયા આપણે ક ઉપર ચેકો મારવામાં આવશે અને બનશે પાડી એટલે ભેંસનું બચ્ચું. ત્રીજામાં ર ઉપર ચેકો આવશે તો બનશે આજે ખુશીનો જન્મદિવસ હતો. ચોથામાં ગો ઉપર ચેકો અને બનશે પૂરીનો અર્થ નગરી થાય છે. પાંચમામાં મ ઉપર ચેકો અને બનશે ગાંડા આજે જોવા મળતા નથી. છઠ્ઠામાં આવશે લ ઉપર ચેકો અને બનશે સિંહણે પાડીનો શિકાર કર્યો. સાતમામાં ચ ઉપર ચેકો તો બનશે સિંહે વનમાં ત્રાડ પાડી. આઠમામાં રમ ઉપર ચેકો તો આવશે આકાશનો અર્થ આભ. નવમામાં આવશે હો ઉપર ચેકો અને બનશે દિવ્યાની દાદ ફોઈએ ન સાંભળી.
દસમામાં કાપડનો તાકો હોય છે. અગિયારમામાં જે ઉપર જે કોને આવશે? રાસવડે શ્વેતાઓ એ ગાયને બાંધી. બારમામાં પા ઉપર જે કોને આવશે? જાનમાં વરરાજાએ ઠીંગણા હતા. તેરમામાં ક્ષ ઉપર ચેકો અને આવશે? રણમાં રેતના ટુવા જોવા મળે છે. ચૌદમાં ટ ઉપર ચેકો આવશે અને આવશે મોટ ક્યારેક કળા કરે છે. પંદરમાં ળ ઉપર ચેકો અને આવશે મીઠાઈ માવામાંથી બને છે. પ્રશ્ન સાત, પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખો. પેલામાં આવશે સસલું, બીજામાં શિયાળ, ત્રીજામાં માવો, ચોથામાં ભિખારી, પાંચમામાં આવશે ડા, છઠ્ઠામાં સોનું, સાતમામાં કરોળિયો, આઠમામાં મંદિરે, નવમામાં સિંહાસન, દસમામાં ત્રણ, અગિયારમામાં લીલો, બારમામાં અળસિયું અને તેરમાં ગીજુભાઈ બધેકા. પ્રશ્ન આઠ, શબ્દ કોયડાઓ પૂરા કરો. પેલું ડણક, ચકલી અને લીમડો. બીજામાં કારીગર, ઉંદર મામા અને માણસ. ત્રીજામાં કાપણી, વાવણી અને વરસાદ. ચોથામાં શિયાળો, ઉનાળો અને નાનું. પાંચમામાં આવશે ગીજુભાઈ બધેકા, મકાઈ અને ભાઈબંધ. પ્રશ્ન નવ, ખરા ખોટાની નિશાની કરો. પહેલામાં ખરું, બીજામાં ખોટું, ત્રીજામાં ખરું, ચોથામાં ખોટું, પાંચમામાં ખરું, છઠ્ઠામાં ખરું, સાતમામાં ખોટું, આઠમામાં ખોટું, નવમામાં ખરું, દસમામાં ખોટું. પ્રશ્ન દસ, નીચેના પ્રશ્નના સાચો જવાબનો ક્રમ બોક્સમાં લખો. પહેલામાં આવશે ક, બીજામાં ક, ત્રીજામાં બ, ચોથામાં અ, પાંચમામાં ક, છઠ્ઠામાં ક, સાતમામાં બ, આઠમામાં અ, નવમામાં અ, દસમામાં અ, અગિયારમામાં ક, બારમામાં બ, તેરમાં ક, ચૌદમાં બ. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.